હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં ખૂબ જ ખાસ લગ્ન માટે શુભ યોગ બની રહ્યા છે, જેના કારણે આ યોગનો ખાસ પ્રભાવ બારમાંથી ચાર રાશિઓ પર જોવા મળશે. ત્રીસ વર્ષ પછી બનનારા શ્રાવણ મહિનામાં શુક્ર અને શનિની દુર્લભ લગ્ન યોગને કારણે આ ચાર રાશિઓના લગ્ન સંબંધિત બધી સમસ્યાઓનો અંત આવી શકે છે. આ સાથે દેવી ગૌરી અને ભગવાન ભોલે શંકરના આશીર્વાદથી આ રાશિઓના ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે. જેમ જેમ તેમના જીવનમાં શ્રાવણ શરૂ થાય છે, ખુશીઓ દરવાજા પર દસ્તક આપવાની છે. ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી તેમની ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવાની ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. હા મિત્રો, ભોલેનાથના આશીર્વાદ આ ચાર રાશિઓ પર રહેશે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવી જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી ઈચ્છિત ફળ મળે છે. મિત્રો, શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે અને શિવભક્તો શ્રાવણ મહિનાની આતુરતાથી રાહ જુએ છે. શ્રાવણમાં ભગવાન શિવની પૂજા, ઉપવાસ અને જલાભિષેક કરવાથી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે તેવું માનવામાં આવે છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને દેવી પાર્વતીનો મેળાપ થયો હતો. પૌરાણિક કથાઓ અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવે દેવી પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થઈને તેમને પત્ની તરીકે સ્વીકારવાનું વચન આપ્યું હતું. તેથી શ્રાવણ મહિનાનું મહત્વ વધુ છે. જ્યારે વર્ષ બે હજાર પચીસમાં શ્રાવણ અગિયાર જુલાઈથી શરૂ થશે અને નવ ઓગસ્ટના રોજ સમાપ્ત થશે. મિત્રો, દરમિયાન શ્રાવણમાં શનિ અને શુક્રના દુર્લભ યુતિને કારણે ત્રીસ વર્ષ પછી એક એવો શુભ લગ્ન યોગ બનવા જઈ રહ્યો છે જેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણમાં શનિ અને શુક્રનો યુતિ થશે, જે સમસપ્તક યોગ બનાવશે. આ યોગને કારણે જુલાઈમાં ઘણી રાશિઓના સંબંધ નિશ્ચિત થશે અને તમને શનિદેવના આશીર્વાદ મળશે. મિત્રો, તેર જુલાઈથી શનિ વક્રી ગતિમાં ચાલવાનું શરૂ કરશે. શનિનું આ ગોચર આ સમયે થઈ રહ્યું છે જ્યારે શ્રાવણ અને ચાતુર્માસ ચાલી રહ્યા છે.
શનિની વક્રી ગતિ અઠ્યાવીસ નવેમ્બર સુધી ચાલુ રહેશે. તમને જણાવી દઈએ કે શનિની સંસપ્તક યોગ ત્રીસ વર્ષ પછી બની રહી છે. તમને જણાવી દઈએ કે જ્યારે બે ગ્રહો એકબીજાથી એકસો એંસી ડિગ્રીના અંતરે હોય છે અથવા બે ગ્રહો એકબીજાના સાતમા ઘરમાં હોય છે ત્યારે સમસપ્તમ યોગ બને છે અને તે બંને એકબીજાના સાતમા ઘરમાં હોવાને કારણે પણ શુભ લગ્ન યોગ બને છે, જેના કારણે આ રાશિઓને ફક્ત લાભ જ મળશે. તો મિત્રો, ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં બનનારા શુભ લગ્ન યોગથી કઈ રાશિના લોકોને લાભ મળશે તે અમને જણાવો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં ભોલે ભંડારી અને માતા ગૌરીનો જાપ દિલથી કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોના અંત સુધી રહો, કારણ કે આ વિડીયો તમારા બધા લોકો માટે ખાસ રહેશે. તો મિત્રો, અમને તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવો. નંબર એક, વૃષભ. તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં બનવા જઈ રહેલા દુર્લભ લગ્ન યોગને કારણે વૃષભ રાશિના લોકોને તેમના જીવનમાં ઘણી સફળતા મળવાની છે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થઈ રહ્યો છે, શ્રાવણ શરૂ થઈ રહ્યો છે. હા મિત્રો, મિત્રો હવે તમારા જીવનમાં લગ્ન સંબંધિત ઘણી સમસ્યાઓનો અંત આવવાનો છે. માતા પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદથી આ સમય તમારા જીવનમાં શુભ લગ્ન યોગ લાવશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓનો ધમાકો થવાનો છે. ભોલેનાથના આશીર્વાદથી જે તમારામાં એક નવી આશા અને નવી કિરણ જગાડશે. ત્રીસ વર્ષ પછી લગ્નના શુભ યોગથી આ સમયે તમારા લગ્ન નિશ્ચિત થવાની શક્યતાઓ સર્જાશે. પરિવારના સહયોગથી આ સમયે તમારા પ્રેમ લગ્નની શક્યતાઓ પણ સર્જાઈ શકે છે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઈએ કે જે કોઈ પણ લાંબા સમયથી સંબંધમાં તિરાડ અને લગ્ન તૂટવાની શક્યતાઓનો સામનો કરી રહ્યો છે, તો મિત્રો, હવે ભોલે શંકર તમારા સંબંધને જોડવાનું કામ કરશે. તમારા સંબંધ પહેલા જેવા જ રહેશે, સંબંધમાં પ્રેમ રહેશે. તમારા જીવનમાં જે પણ ગેરસમજ ચાલી રહી હતી, તો મિત્રો, તમે તેને દૂર કરી શકશો. માતા ગૌરીના આશીર્વાદ આ સમયે તમારા પર ભારે વરસશે. હા મિત્રો, સાથે ત્રીસ વર્ષ પછી લગ્નનો શુભ યોગ છે. આ સમયે તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે, જેના કારણે શ્રાવણ મહિનામાં લગ્ન નક્કી થવાની સંપૂર્ણ શક્યતાઓ છે.
તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે મિત્રો, આ સમયે જેઓ નવા લગ્ન કર્યા છે, તમારા લગ્ન સંબંધોમાં મધુરતા વધશે, તમે એકબીજા તરફ આકર્ષિત થશો અને એકબીજાને સહકારની ભાવના અને દરેક પરિસ્થિતિમાં સાથે રહેવાનું વચન આપશો. તેમજ જો આપણે તમારી નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો મિત્રો, શનિ અને શુક્રની સ્થિતિને કારણે આ સમયે તમારી નાણાકીય સ્થિતિમાં ધમાલ થશે, જૂના રોકાણોથી નફો થશે. આ સમયે નફાની નવી શક્યતાઓ બનતી જોવા મળે છે. શુક્ર અને શનિની સ્થિતિ તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, ઉદ્યોગપતિઓ તેમના વ્યવસાયનો વિસ્તાર કરશે. ત્રીસ વર્ષ પછી શ્રાવણ પર બનનારા દુર્લભ યોગથી તમે તમારા વ્યવસાયનો વિસ્તાર દેશ અને વિદેશમાં કરશો, જેના કારણે લોકો તમારો મહિમા જોશે. શ્રાવણ શરૂ થતાં જ તમારા ઘરમાં શુભ કાર્યના યોગ બનશે, જેના કારણે તમારા ઘરમાં બધું જ શુભ રહેશે. ભોલે ભંડારીના આશીર્વાદથી આ શ્રાવણમાં તમારા ભંડાર ભરાશે, પરિવારમાં સહકારની ભાવના જોવા મળશે. તે જ વ્યક્તિ જે લાંબા સમયથી કોર્ટમાં સમસ્યાઓનો સામનો કરી રહી હતી, પછી મિત્રો, તમને તે સમસ્યાઓમાંથી રાહત મળશે. હા મિત્રો, આ સમયે તમે તમારા બાળકોની પ્રગતિ જોઈને ખૂબ જ ઉત્સાહિત અને ખુશ થશો. સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે. વિદ્યાર્થીનીઓનું વિદેશ જવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, ત્રીસ વર્ષ પછી શનિ અને શુક્રના શુભ યોગથી તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. શ્રાવણ દરમિયાન ભોલેનાથના આશીર્વાદ તમારા પર વરસશે. હા મિત્રો, મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ત્રીસ વર્ષ પછી શ્રાવણ પર બનેલા દુર્લભ લગ્ન યોગથી હવે વૃષભ રાશિના લોકોને લગ્ન કરતા કોઈ રોકી શકશે નહીં. હા મિત્રો, મિત્રો, તમારે આ સમયનો લાભ લેવો જોઈએ. મિત્રો, શ્રાવણ સોમવારે તમારે ભોલેનાથને સફેદ ચંદન અને ગુલાબનું ફૂલ અર્પણ કરવું જોઈએ, જેનાથી લગ્ન સંબંધિત તમારી સમસ્યાઓનો અંત આવશે અને શીખ લગ્નની શક્યતા ઊભી થશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં શનિ અને શુક્રના દુર્લભ યુતિને કારણે બનનારા લગ્નના શુભ યોગને કારણે કર્ક રાશિના લોકોનું બંધ ભાગ્ય હવે ખુલવા જઈ રહ્યું છે. હા મિત્રો, આ શ્રાવણમાં માતા લક્ષ્મી અને ભોલેનાથના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે માતા ગૌરીની કૃપાથી તમારા લગ્નના શુભ યોગ બનશે. આ સમયે તમારી કુંડળીમાં લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. સાતમા ઘરમાં બેઠેલો શનિ તમને ફક્ત લાભ જ આપશે. શ્રાવણ શરૂ થતાં જ તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. મિત્રો, જો શક્ય હોય તો તમારા લગ્ન પણ નિશ્ચિત થઈ શકે છે.
કન્યા અને વરરાજાની શોધ હવે સમાપ્ત થવા જઈ રહી છે. હા મિત્રો, ભોલેનાથની કૃપાથી હવે યોગ્ય કન્યા અને કન્યા મેળવવાનું તમારું સ્વપ્ન પૂર્ણ થવા જઈ રહ્યું છે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં શહેનાઈનો સૂર સંભળાશે. હા મિત્રો, આ સાથે અમે તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી ભોલેનાથની કૃપાથી જે લોકો વચ્ચે તિરાડ પડી રહી હતી તેમના સંબંધો ખુલશે, વસ્તુઓ બનવા લાગશે. આ સમયે તમારા માતાપિતાના ચહેરા પર સ્મિત હશે. જે લોકો પ્રેમમાં છે તેમને આ સમયે તેમના જીવનસાથી તરફથી પ્રસ્તાવ મળી શકે છે. ભોલેનાથના આશીર્વાદને કારણે તમારા પ્રેમ જીવનમાં વિવાદો સમાપ્ત થવાની સંભાવના છે. ઉપરાંત જો આપણે તમારા પરિવારની આર્થિક સ્થિતિ વિશે વાત કરીએ તો મિત્રો, તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે. ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પતિ પત્ની વચ્ચે પ્રેમની લાગણી રહેશે. શુભ ઘટનાઓ બનવાની શક્યતા રહેશે. મિત્રો, આ સમયે તમારી યાત્રાની પણ શક્યતા છે. તમારી આ યાત્રા સફળ રહેશે. ભોલે ભંડારીના આશીર્વાદથી તમે ક્યાંક પ્રવાસ પર પણ જઈ શકો છો. ઉદ્યોગપતિઓને તેમના વ્યવસાયમાં નફો મળશે અને નોકરી શોધનારાઓને પ્રમોશન મળવાની શક્યતા રહેશે, જે તેમની પસંદગીનું હશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ત્રીસ વર્ષ પછી લગ્નના શુભ યોગથી કર્ક રાશિવાળા લોકોને ફક્ત લાભ જ મળશે. મિત્રો, આ શ્રાવણમાં ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે દરરોજ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો અને ભોલેનાથને પીળા ફૂલો અર્પણ કરો. ભોલેનાથના આશીર્વાદથી લગ્નની સ્થિતિ મજબૂત બનશે. હા મિત્રો. નંબર ત્રણ, મીન. મીન રાશિના લોકોએ જાણ કરવી જોઈએ કે ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં લગ્નની સ્થિતિ તમારા જીવનમાં મજબૂત બનવાની છે. આ સમયે તમારી કુંડળીમાં શુભ લગ્ન યોગ બનવાનો છે. સાતમા ભાવમાં બેઠેલો શનિ તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, આ સાથે શુક્રની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી આ સમયે તમારા જીવનસાથીની શોધ પૂર્ણ થવાની સંભાવના છે. મિત્રો, શ્રાવણનો સમયગાળો તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમને તમારા કામ અને વ્યવસાયમાં પ્રગતિ મળશે. તમને માન અને પ્રતિષ્ઠા મળશે. આ સાથે સુખ સુવિધાઓમાં વધારો થશે અને અપ્રેણિત લોકો માટે લગ્નની શક્યતાઓ વધશે અને બાકી રહેલા કાર્યો પણ પૂર્ણ થશે. જે લોકો પરિણીત છે તેમના વૈવાહિક જીવનમાં આ સમયે ખુશીઓ રહેશે. આ સાથે તમને બાળકોનું સુખ મળશે. બાળકોની પ્રગતિ જોઈને તમારા મનને શાંતિ મળશે.
ભોલે ભંડારીની કૃપાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. તે જ સમયે તમે કોઈ પણ નવું કાર્ય પણ શરૂ કરી શકો છો. ભોલે ભંડારીના આશીર્વાદથી આ સમયે તમારું વિદેશ જવાનું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી શિક્ષણ મેળવવા માટે વિદેશમાં ડિગ્રી મેળવવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, તમારા ઉત્સાહમાં વધારો થવાનો છે. હા મિત્રો, આ સમયે તમે તમારા માતાપિતાના સહયોગથી ઘણા સારા કાર્યોમાં ભાગ લઈ શકો છો. ત્રીસ વર્ષ પછી બનનારા શ્રાવણ પરના દુર્લભ લગ્ન યોગ સાથે આ સમયે તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાની શક્યતા રહેશે. જો તમે કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો, તો મિત્રો, આ સ્થિતિમાં તે તમારા માટે શુભ રહેશે. આ શ્રાવણમાં ભગવાન ભોલે ભંડારી અને માતા ગૌરીના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તમારી યાત્રા સફળ થશે. મિત્રો, સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. તમે સંપૂર્ણપણે સ્વસ્થ અનુભવશો. મિત્રો, આ સમયે ભોલે ભંડારીના આશીર્વાદ તમારા પર દેખાશે એમ કહેવું ખોટું નહીં હોય. ત્રીસ વર્ષ પછી શ્રાવણમાં આ દુર્લભ સંયોગ તમને ફક્ત લાભ જ લાવશે. હા મિત્રો, આ સમયે ભોલે બાબાને પ્રસન્ન કરવા માટે દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી પંચામૃત બનાવો અને શિવલિંગનો અભિષેક કરો અને શિવલિંગ પર ત્રણ પાંદડાવાળા બાલના પાન, સાફ અને કાપેલા, અર્પણ કરો. તમારી ઈચ્છિત કન્યા કે વરરાજા મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. નંબર ચાર, સિંહ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી લગ્નના આ શુભ યોગથી તમારી ઈચ્છિત પરિણામ મેળવવાની ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. હા મિત્રો, આ યોગ બનતાની સાથે જ ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદ તમારા પર વરસવા લાગશે, જેના કારણે તમે આ સમયે તમારી ઈચ્છિત ઈચ્છાઓ પૂર્ણ કરી શકો છો. શનિ અને શુક્રની શુભ સ્થિતિને કારણે આ સમયે તમારા લગ્ન માટે શુભ યોગ બનશે. આ સમયે તમારી કુંડળીમાં લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. તમારા ઘરમાં ખૂબ જ જલ્દી શહેનાઈનો સૂર સંભળાવાની શક્યતા છે. ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી તમને પરિવારમાં શુભ સમાચાર સાંભળવા મળશે, જેનાથી તમારો ચહેરો ખીલી ઉઠશે. આ શ્રાવણ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. પ્રેમ લગ્ન માટે ખૂબ જ સારું રહેશે. પરિવારના સહયોગથી તમારા સંબંધ મજબૂત થઈ શકે છે.
જે લોકો પતિ-પત્ની વચ્ચે મતભેદો અને સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, પછી મિત્રો, તે સમસ્યાઓનો અંત આવશે. ભગવાન ભોલે ભંડારીના આશીર્વાદથી તમને માનસિક શાંતિનો અનુભવ થશે. પરિવારમાં શુભ સમાચાર સાંભળવાની શક્યતા રહેશે. વતની, આ સમય દરમિયાન તમારા લાંબા સમયથી લગ્નનું સ્વપ્ન પૂર્ણ થવાનું છે. ભોલે ભંડારીના આશીર્વાદથી આ સમયે તમારી આર્થિક સ્થિતિ પણ તેજસ્વી બનવાની છે. તમારી પરિસ્થિતિ નદીના કાંઠે હશે. તમને તમારા કરિયરમાં સફળતા મળવાની છે. દિવસ દરમિયાન તમે કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશો. આ શ્રાવણમાં તમારા ઘરે શુભ કાર્યોનું આયોજન કરવામાં આવશે. પરિવારના સહયોગથી ખુશીઓ તમારા જીવનના દરવાજા પર દસ્તક આપશે. મિત્રો, જો વ્યક્તિ નોકરીમાં હોય તો તમને પ્રમોશનની શક્યતા રહેશે. આ શ્રાવણ દરમિયાન સિંહ રાશિના જાતકો પર ભોલે ભંડારીના આશીર્વાદ ભારે વરસશે. હા મિત્રો, આ શ્રાવણ તમારા માટે સુવર્ણ સમય લાવશે. શિક્ષણની તૈયારી કરી રહેલા વતનીઓને સફળતા મળશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં લાભ થશે. તો મિત્રો, આ સમયનો લાભ લો. ત્રીસ વર્ષ પછી ભોલે ભંડારીના આશીર્વાદથી આ શ્રાવણ તમારા માટે ખૂબ જ સારું રહેવાનું છે. મિત્રો, જો તમે તમારી પસંદગીનો કન્યા કે વર ઈચ્છો છો, તો આ શ્રાવણ પર ભગવાન શિવને દહીં, મધ અને સફેદ ચંદન અર્પણ કરો અને માતા ગૌરી અને ભગવાન શિવનું જોડાણ પણ કરો. ભગવાનના આશીર્વાદ તમારા પર રહેશે. તો મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ત્રીસ વર્ષ પછી શ્રાવણ મહિનામાં બનેલા શુભ લગ્ન યોગમાં ભગવાન ભોલેનાથના આશીર્વાદ પડવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય ભોલે ભંડારી, જય ગૌરી શંકર લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. મિત્રો, આભાર.